સોનીની દુકાનમાં ચોરીના ગુનામાં બે મહિલા સહિત ત્રણને પોલીસે ઝડપી પાડ્યા. ગ્રાહકના સ્વાંગમાં આવેલ બે મહિલા સહિત ત્રણ ઈસમોએ સોનીની નજર ચૂકવીને રૂપિયા બાર લાખ પચીસ હજાર સોનાના દાગીનાની ચોરીને રિક્ષામાં બેસીને પલાયન થઈ ગયા હતા. ખેડા શહેરની એક સોનીની દુકાનમાં તારીખ દસમીએ બપોરે ગ્રાહકના સ્વાંગમાં આવેલ બે મહિલા સહિત ત્રણ ઈસમોએ સોનીની નજર ચૂકવીને રૂપિયા બાર લાખ પચીસ હજાર સોનાના દાગીના ચોરીને રિક્ષામાં બેસીને પલાયન થઈ ગયા હતા. ખેડા શહેરની રામજી મંદિર શેરીમાં રહેતા અને સોના ચાંદીના દાગીના વેપારી અનિલભાઈ પુખરાજભાઈ જૈનની નગરના પારા દરવાજા પાસે વર્ધમાન જ્વેલર્સ નામની દુકાન આવેલી છે. તારીખ દસમી જુલાઈએ બપોરે અનિલભાઈ દુકાનમાં એકલા હતા. દુકાનમાં આવેલ ગ્રાહકોને સોનાના દાગીના બતાવી રહ્યો હતો, ત્યારે અજાણી બે મહિલા અને એક પુરુષ દુકાનમાં આવીને સોનીની સોનાની ચૂની લેવાનું કહેતા પરી વેપારી સોની બોક્સમાંથી કાઢીને ચૂની બતાવતા હતા. આ સમયે તેઓ બીજા ગ્રાહકને સોનાનું પેન્ડન્ટ બતાવતા હતા, ત્યારે ગ્રાહકમાં સ્વાંગમાં આવેલ બે મહિલા અને એક પુરુષે વેપારીની નજર ચૂકવીને દુકાનમાં સીટ પર મૂકેલ સોનાના દાગીના ભરેલ પ્લાસ્ટિકના ડબ્બામાંથી સત્તર તોલા સોનાના દાગીના રૂપિયા બાર લાખ પચીસ હજાર પાંચસો નેવુંના ચોરીને દુકાન બહાર ઊભેલી રિક્ષામાં બેસીને પલાયન થયા હતા. આ સંદર્ભે અનિલ જૈને ખેડા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે અજાણ્યા તસ્કરો વિરુદ્ધ ગુનો નોંધ્યો હતો. આ ચોરી અંગે તપાસ કરી રહેલા પીઆઈ એચવી સિસારાએ ગણતરી કલાકમાં ઉપરોક્ત ચોરીનો ભેદ ઉકેલી નાખ્યો હતો.